સોનું પહેલીવાર 85,000ને પાર કર્યું છે. 41 દિવસમાં 9,206નો ભાવમાં વધારો થયો છે. આ વર્ષ 10 ગ્રામ સોનું 90,000 સુધી પહોંચશે એવી આશા છે. વિગતવાર વાત કરીએ આ વિડીયો દરમિયાન. નમસ્કાર, હું જાનવી બારોટ, BB news ગુજરાતમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. આજે એટલે કે 10 ફેબ્રુઆરીએ સોનું all time high પર પહોંચી ગયું છે. India Bullion and Jewellers Associate IBJA અનુસાર 24 કેરેટ સોનાના 10 ગ્રામનો ભાવ 669 રૂપિયા વધીને 85,368 રૂપિયા થયો છે. અગાઉ સોનું 84,699 રૂપિયા પ્રતિ દર ગ્રામે હતું, જે all time high પર ઓલરેડી હતું. આજે ચાંદીમાં ઘટાડો જોવા મળી રહ્યો છે. 1 કિલો ચાંદીનો ભાવ રૂપિયા 94,990 રૂપિયા પ્રતિ કિલો છે. ગઈકાલે ચાંદીનો ભાવ 95,391 રૂપિયા પ્રતિ કિલો હતો. 23 ઓક્ટોબર 2024ના રોજ ચાંદીના all time high ભાવ પર પહોંચી ગયો હતો, જ્યારે તે પ્રતિ કિલો 99,151 પર પહોંચી ગયો હતો. અગર આપણે કેરેટ વાઇઝ સોનાનો ભાવ જોઈએ તો 24 કેરેટ સોનાનો 10 ગ્રામનો જે ભાવ છે એ 85,368 રૂપિયા છે. 22 કેરેટનો જે ભાવ છે એ 78,197 રૂપિયા છે. 18 કેરેટ સોનાનો ભાવ 64,026 રૂપિયા છે. આ વર્ષ એટલે કે 1 જાન્યુઆરીથી અત્યાર સુધીમાં 24 કેરેટ સોનાનો 10 ગ્રામમાં ભાવ 9,206 રૂપિયા વધીને 76,162 રૂપિયાથી 85,368 રૂપિયા સુધી પહોંચ્યો છે. જે એ જ સમયે ચાંદીનો ભાવ 8,923 રૂપિયા વધીને 86,117 રૂપિયા પ્રતિ કિલોથી 94,940 રૂપિયા પ્રતિ કિલો સુધી પહોંચ્યો છે. સોનામાં તેજી કેમ આવી છે, એના ભાવમાં વધારો કેમ થયો છે, એના મુખ્ય ચાર કારણો છે. ટ્રમ્પ અમેરિકામાં રાષ્ટ્રપતિ બન્યા બાદ જીઓપોલિટિકલમાં તણાવ વધ્યો છે. ડોલર સામે રૂપિયો નબળો પડી ગયો છે, એથી સોનું મોંઘું થઈ રહ્યું છે. મોંઘવારી વધવાના કારણે પણ સોનાના ભાવમાં ટેકો મળી રહ્યો છે. શેર બજારમાં વધતી જતી વધઘટના કારણે પણ ગોલ્ડ ETFમાં રોકાણ વધી રહ્યું છે, તેથી સોનું મોંઘું થઈ રહ્યું છે. વધુ સમાચાર, વધુ વિગત સાથે ફરી મુલાકાત કરીશ. હાલ મને રજા આપો. નમસ્કાર.